હાલો, તો કેમ છો બધા? મજામાં જ છો? તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હવે આપણે ચણા કાઢી નાખી કે આપણી વાડી આવે થેસર. થેસરવાળા ભાઈને ફોન કર્યો અને બે ત્રણ દાડિયા બોલાવ્યા છે, એટલે આગળ થેસર આવે એટલે ચણા કાઢી અને સીધા જવા દઈએ કોડીનાર માર્કેટ યાર્ડમાં. તો પ્રોસેસમાં તમે બને રહેજો આખા વિડીયોમાં. આગળ જોઉં તમે કઈ રીતે ચણા કાઢી, શું કરી. તો શર્ટ બર્ટ લઈ લીધો, આખી બાઈનો પહેરવો પડે. હવે ભાગ્યા શેણા બાજુ, જાય શેણા બાજુ. અને ઢીગલો તમને બતાવું કેટલો છે, કેટલા દાડિયા છે, શું છે, કેટલી પ્રોસેસ બાકી છે આપણી. સામે ઢીગલો છે, આ ઢીગલો છે શેણાનો. હવે જો કે તમને ઓછો દેખાતો હોય, ઓછો દેખાતોનું કારણ કે અડધા જ હજી હાર્યા છે, કે બધા નથી હાર નાખ્યા. જો આગળ બધા હાર લઈ પછી કેટલો ઢીગલો થાય છે એ જોઈને પછી પાછું એમાંથી નીકળે પછી કેટલો ઢીગલો છે એ જોઈ. તો જોઉં તો આપણે એના એટલા હર્યા, થેસર આવે છે અને એટલા બધા બાકી છે હજી હારવાના. થેસર આવે એટલે તાત્કાલિક હારવા ચોંટી જવું છે, તો હારે રાખીને થેસર આવે પછી પાછું ચાલુ કરવું જોઈએ. થેસર આવી ગયું આપણી વાડીએ અને હવે કાઢવાનું શરૂ કરીએ, બગાડીએ, લુગડું બુગડું પાથરીએ, પછી પાછું ચાલુ કરીએ ધીમે ધીમે. કેટલાક થાય જોઈ. પાછું લુગડું બદલાવવું પડ્યું, પવન ફરી ગયો છે. પાછું આયા બાજુ લઈ બીજું શેણાનું લુગડું પથરાઈ ગયું. હવે ચાલુ કરવાની તૈયારી કરે, થઈ ગયું ચાલુ. હાલો ચાલુ. હાલો ચાલુ પાછું કર્યું. થઈ ગયું પૂરું આપણું બધું. બંધ થઈ ગયું.
તો આપણે શેના કાઢી લીધા, ભરાઈ ગયું માથું માથું નથી. એટલા શેના ઢીગલો થયો, આ થોડોક બગાડ નીકળ્યો, એટલું પરાળો નીકળ્યો. તો અંદાજે બે ખાંડી જેવું તો હોય છે. બે ખાંડી એટલે 20 ને 20 40 મણ જેવું હોય શેણા, 40 મણ જેવું શેણા છે. આપણે કોઈ કોઈ ઉતર્યા નથી, પણ કઈ વાંધો નહીં, પોરવાર તો આને વાવલી નાખી અને કાલે પાછું ગ્યાર્ડમાં પુગાડી દઈ, કોડીનાર ગ્યાર્ડમાં માર્કેટ. તમે જોઈજો કાલનો પણ વિડીયોમાં, કાલે આપણે જવાનું છે કોડીનાર લઈને.